જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અધ્યાય 5, ધુંધુકારીનો પ્રેત યોનિથી ઉદ્ધાર. પિતા મરણ પામ્યો એટલે પેલા ધુંધુકારીએ માતાને ઘણી જ મારી અને કહ્યું, બોલ ધન ક્યાં છે, નહીં તો લાત મારીને મારી નાખીશ. આવા તેના વચનોના ત્રાસથી માતા ધુંધુલી પુત્રના દુઃખથી રાતે કૂવામાં પડી અને મરણ પામી. યોગનિષ્ઠ ગોકર્ણ તો તીર્થયાત્રા માટે નીકળી પડ્યા. તેને આ ઘટના સાંભળી કંઈ સુખ કે દુઃખ થતું જ ન હતું, કારણ કે તેને કોઈ શત્રુ કે મિત્ર ન હતો. માતાના મૃત્યુ પછી ધુંધુકારી 5 વેશ્યાઓ સાથે તે ઘરમાં રહ્યો. તે એ વેશ્યાઓના પોષણ માટે વ્યગ્ર બુદ્ધિવાળો થઈ અતિ ઉગ્ર કર્મો કરવા લાગ્યો. એક સમયે તે વેશ્યાઓના આભૂષણોની ઈચ્છા થઈ. એથી કામાંધ ધુંધુકારી આભૂષણો માટે મૃત્યુની દરકાર નહીં કરતા ઘેરથી નીકળ્યો. જ્યાં ત્યાંથી ધન ચોરી કરી ફરીથી તે ઘેર આવ્યો અને પેલી વેશ્યાઓના સારા સારા વસ્ત્રો અને કેટલાક આભૂષણો તેણે આપ્યા. પુષ્કળ ધન એકઠું થયેલું જોઈ પેલી વેશ્યાઓને રાતે વિચાર કર્યો, આ હંમેશા ચોરી કરે છે, તેથી રાજા રખેને પકડશે અને ધન કબજે કરી નક્કી મારી નાખશે. માટે ધનનું રક્ષણ કરવા આપણે જ એને આ શા માટે ગુપ્તપણે મારી ન નાખીએ? એને મારીને ધન લઈ આપણે ગમે ત્યાં ચાલી જઈશું. આવો નિશ્ચય કરી તે વેશ્યાઓએ સૂતેલા ધુંધુકારીને દોરીથી બાંધી ગળામાં ફાંસો નાખી મારી નાખવા માંડ્યો. પણ તે ઝટ માર્યો નહીં. ત્યારે વેશ્યાઓ ચિંતાયુક્ત થઈ. તેથી પછી તેઓએ તેના મુખ પર ધગમગતા અંગારાના ઢગલા નાખ્યા, એટલે અગ્નિનું જ્વાળાઓના અત્યંત દુઃખથી તરફડતો તે મરણ પામ્યો. તે વેશ્યાઓના તેના શબને ખાડામાં દાટી દીધો, જેથી તે ગુપ્ત વાત કોઈ પણ તે જાણી ના શકે. ખરેખર સ્ત્રીઓ એ ખૂબ જ સાહસિક હોય છે. લોકો પૂછતા ત્યારે તેઓ કહેતી, ધનના લોભથી ખેંચાઈ અમારા પતિ બહુ દૂર ચાલ્યા ગયા છે અને આ વર્ષ સુધીમાં આવશે. સમજુ પુરુષ દુષ્ટ સ્ત્રીઓનો વિશ્વાસ ન કરવો. જે મૂર્ખ પુરુષ સ્ત્રીઓનો વિશ્વાસમાં રહે છે તે ઘણા દુઃખોથી દુઃખી થાય છે. તેવી સ્ત્રીઓનું વચન અમૃતમય હોય કામી પુરુષોના પ્રેમ રસને વધારનાર છે, પણ હૃદય તો અસ્ત્રતાની ધાર જેવું તીક્ષ્ણ છે. તેવી સ્ત્રીઓનો વળી પ્રિય કોણ હોય? અનેક ધણીઓ કરનારી તે વેશ્યાઓ સઘળું ધન લઈ ત્યાંથી નાસી ગઈ અને ધુંધુકારી તેના કુકર્મોના મોટા પ્રેત થયો. વંટોળિયાનું રૂપ લઈ દિશાઓમાં નિત્ય દોડતો તે ટાઢ અને તાપથી પીડાયેલો, ભૂખ્યો ને તરસ્યો, હા દેવ એમ વારંવાર કહેતો ક્યાંક શરણ ન પામ્યો. કેટલાક કાળે ગોકર્ણ લોકો પાસેથી તેને મરણ પામેલો જાણ્યો. પછી તેને અનાથ જાણી તેનું ગયા શ્રાદ્ધ કર્યું અને પોતે જ તે તીર્થમાં જતો ત્યાં તેનું શ્રાદ્ધ કરવા લાગ્યો. એમ તે ગોકર્ણ પોતાના નગરમાં આવ્યો અને રાતે બીજાઓ જાણે નહીં તેમ પોતાના ઘરના આંગણામાં આવીને સૂતો. ધુંધુકારી પ્રેતે પોતાના ભાઈને ત્યાં સૂતેલો જાણીને મધ્ય રાતે તેને પોતાનું મહાભયંકર શરીર દેખાડ્યું ને ક્ષણમાં બકરો, ક્ષણમાં હાથી, ક્ષણમાં પાડો, ક્ષણમાં ઇન્દ્ર, ક્ષણમાં અગ્નિ અને ફરી પુરુષ થવા લાગ્યો. આવી વિપરતા જોઈ ધૈર્ય ધારણ કરી ગોકર્ણ આ કોઈ દુર્ગતિ પામેલો જીવ છે એમ નિશ્ચય કરી તેને પૂછ્યું. ગોકર્ણએ કહ્યું, રાત્રિના સમયે આવા મહાભયંકર રૂપમાં દેખનારો તું કોણ છે? કયા કારણે તું આ દશા પામ્યો છે? શું તું કોઈ પ્રેત, પિશાચ કે રાક્ષસ છે? તે મને કહે. શું તે કહ્યું? ગોકર્ણ એમ પૂછ્યું ત્યારે વારંવાર પોકો મૂકી તે રડવા લાગ્યો અને વચન બોલવા અશક્ત હોય માત્ર સંજ્ઞા કરવા લાગ્યો. પછી ગોકર્ણએ અંજલિના જળ લઈ તેના પર છાંટ્યું એટલે તે નિષ્પાપ થયેલ તે બોલવા લાગે. પ્રેતે કહ્યું, હું ધુંધુકારી નામે તમારો ભાઈ છું. મારા જ દોષથી હું બ્રાહ્મણપણાનો નાશ કર્યો છે. મહાન અજ્ઞાન ચકરાવવામાં પડેલા એવા મારા કુકર્મોની કંઈ ગણતરી જ નથી. હું લોકોની હિંસા કરનારો હતો અને સ્ત્રીઓને મને દુઃખ દઈ મારી નાખ્યો છે. એ કારણથી જ હું પ્રેતપણું પામી આ દુર્દશા ભોગવી રહ્યો છું. કર્મફળનો ઉદય દૈવાધીન હોવાથી હું વાયુના આહારથી જીવું છું. અહો હે ભાઈ, તમે દયાના સમુદ્ર છો. તમે મને પ્રેત યોનિમાંથી સત્વર મુક્ત કરો. ગોકર્ણ તે વચન સાંભળી તેને કહેવા લાગ્યો. ગોકર્ણએ કહ્યું, મેં તારા માટે વિધિપૂર્વક ગયાજીમાં પિંડ આપેલ છે, છતાં તું કેમ મુક્ત ન થયો એ મારા માટે મોટું આશ્ચર્ય છે. ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જો મુક્તિ ન થાય તો આ પૃથ્વી પર બીજો કોઈ ઉપાય નથી. હે પ્રેત, હવે મારે શું કરવું ને વિસ્તારથી કહે. પ્રેતે કહ્યું, ગયાજીમાં સેંકડો શ્રાદ્ધ કરવાથી પણ મારી મુક્તિ થશે નહીં, માટે હવે કોઈ બીજા ઉપાયનો તમે વિચાર કરો. પ્રેતનું તે વચન સાંભળી ગોકર્ણ આશ્ચર્ય પામી કહ્યું, જો સેંકડો ગયા શ્રાદ્ધથી પણ તારું મુક્તિ ન થાય તો તારી મુક્તિ અસાધ્ય છે. તો પણ હે પ્રેત, હમણાં તું નિર્ભય થઈને તારા સ્થાનમાં રહે. હું વિચાર કરીને તારી મુક્તિ માટે કોઈ બીજો ઉપાય કરીશ. એમ તમે આજ્ઞા કર્યા પછી ધંધુકારી પોતાના સ્થાનમાં ચાલ્યો ગયો ને ગોકર્ણ તે આખી રાત વિચાર કર્યો, પણ કોઈ વિચાર ઉપાય ના આવ્યો.
સવારમાં લોકો તેને આવેલા જોઈ પ્રેમથી તેને મળવા આવ્યા, એટલે રાતે જે કંઈ બન્યું તે સર્વ તેણે તેઓને કહ્યું. તે પછી અનેક વિદ્વાનો, યોગીઓ, જ્ઞાનીઓ અને વેદપાઠીઓ અનેક શાસ્ત્ર ગ્રંથો જોયા, પણ તેમને ધુંધુકારીના મોક્ષનો કોઈ ઉપાય દેખાયો નહીં. ત્યારે તે સર્વએ તેની મુક્તિ માટે સૂર્યએ જે કહ્યું તે કરવા નક્કી કર્યું અને તે જ સમયે ગોકર્ણએ સૂર્યની ગતિને રોકી તેમની સ્તુતિ કરતા કહ્યું, હે ભગવાન, તમે જગતના સાક્ષી છો. હું તમને નમસ્કાર કરું છું. આપ મને ધુંધુકારીના પ્રેતની મુક્તિના સાધન કહો. તે સાંભળી સૂર્યદેવ દૂરથી જ આ પ્રમાણે સ્પષ્ટ શબ્દમાં કહ્યું, શ્રીમદ ભાગવતની કથા સાંભળવાથી પ્રેતની મુક્તિ થશે, માટે તમે શ્રીમદ ભાગવતની સપ્તાહનું પારાયણ કરો. સૂર્યનું એ ધર્મરૂપ વચન સૌએ સાંભળ્યું અને સર્વ બોલ્યા, આ સરળ છે, માટે પ્રયત્નથી કરવું જોઈએ. પછી ગોકર્ણ નિશ્ચય કરી શ્રીમદ ભાગવતની સપ્તાહ વાંચન માટે તૈયાર થયો. દેશો અને ગામોમાંથી લોકો ત્યાં સાંભળવા માટે ગયા. પાંગળા, આંધળા, વૃદ્ધ અને અશક્ત હતા તેઓ પણ પાપનો નાશ કરવા ત્યાં ગયા. આમ દેવોને પણ આશ્ચર્યકારક મોટો સમાજ એકઠો થયો. આસન ઉપર બેઠીને ગોકર્ણ જ્યારે કથા કહેવા લાગ્યા ત્યારે પેલો પ્રેત પણ આમ તેમ સ્થાને જોતો ત્યાં ગયો. ત્યાં 7 ગાંઠોવાળો ઊંચો પોલો વાંસ તેણે જોયો, એટલે તેના મૂળના છિદ્રમાં પ્રવેશ કરી સપ્તાહ શ્રવણ માટે તે બેઠો. તે વાયુ સ્વરૂપ હોવાથી બેસવા અશક્ત હતો, તેથી વાંસમાં દાખલ થયો હતો. પછી વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા કલ્પીને ગોકર્ણ શ્રીમદ ભાગવતનું આધ્યાન પ્રથમ સ્કંદથી સ્પષ્ટ રીતે કરવા માંડ્યું. સાયંકાળે કથા બંધ રાખી ત્યારે ત્યાં આશ્ચર્ય થયું. સત્યપુરુષોના દેખતા વાંસની એક ગાંઠ અવાજ સાથે તૂટી અને તે જ પ્રમાણે બીજે દિવસે સાંય ગાંઠે બીજી ગાંઠ તૂટી, તેમજ ત્રીજે દિવસે માટે ત્રીજી ગાંઠ તૂટી. એ રીતે 7 દિવસે વાંસની સાતે ગાંઠો તૂટીને એ પ્રેત 12 સ્કંધનું શ્રવણ કરવાથી પ્રેતપણું છોડ્યું અને દિવ્ય રૂપ ધારણ કરનાર તુલસીની માળાથી સુશોભિત પીળા વસ્ત્રવાળો મેઘ સમાન શ્યામ મુકુટધારી અને કુંડળોથી યુક્ત થઈ તરત ભાઈ ગોકર્ણને પ્રણામ કરી આ પ્રમાણે બોલ્યા, હે બંધુ, તમે મને પ્રેતના દુઃખમાંથી છોડાવ્યો છે. પ્રેતની પીડાનો નાશ કરનારી શ્રીમદ ભાગવતની કથાને ધન્ય છે, તેમજ Shreekrishna ના ધામરૂપી ફળ આપનાર સપ્તાહને ધન્ય છે. સપ્તાહ સાંભળવામાં સર્વ પાપો આ કથા અમારો તત્કાલ નાશ કરે એવા ભયથી કંપે છે. જેમ અગ્નિ લીલા, સૂકા, નાના અથવા મોટા હર કોઈ કાષ્ઠને બાળી નાખે છે, તેમ સપ્તાહનું શ્રવણ પણ તાજા, જૂના, નાના કે મોટા હર કોઈ મન, વચન કે કર્મથી કરેલા પાપને બાળી નાખે છે.
આ ભરતખંડના વેદ વેદાઓની સભાઓમાં વિદ્વાનોએ કહ્યું, શ્રીમદ ભાગવતની કથા ન સાંભળનાર પુરુષોનો જન્મ નિષ્ફળ છે. શ્રીમદ ભાગવતની કથા વિના કેવળ મોહથી રક્ષણ કરેલા અતિશય પુષ્ટ અને અત્યંત બલવાન છતાં નાશવંત એવા આ શરીરનું શું પ્રયોજન છે? શરીરના હાડકારૂપી થાંભલાઓ વાળું, સ્નાયુઓથી બાંધેલું માંસ અને લોહી વડે લીપેલું, ચામડાથી મઢેલું, દુર્ગંધી મૂત્ર અને વિષ્ઠાનું પાત્ર, વૃદ્ધ અવસ્થા અને શોકના ફળથી પીડાયેલું, રોગોનું ઘર, દુઃખોનું આતુર, ભરવું મુશ્કેલ, ટકાવવું મુશ્કેલ, દુષ્ટ દોષોવાળું, ક્ષણભંગુર અને છેવટે કીડા, વિષ્ઠા કે ભસ્મરૂપ થનારું છે એમ વર્ણવ્યું છે. આવા અસ્થિર શરીર વડે સ્થિર કર્મ શા માટે ન સાધવું? જે અન્ન સવારે રાંધ્યું હોય છે તે સાંજે બગડી જાય છે. આવા સ્વભાવના અન્નના રસથી પોસાયેલા શરીરની નિત્યતા શી? અને સપ્તાહ સાંભળવાથી તો આ લોકો શ્રી હરિને તરત પ્રાપ્ત કરી શકાય છે. માટે દોષોને દૂર કરવા આ જ સાધન છે. કથા શ્રવણથી જ રહિત લોકો પાણીમાં પરપોટાની પેઠે અને જંતુઓના મચ્છરોના પેઠે મરણ માટે જ જન્મે છે. કથા શ્રવણથી જળ અને સૂકા વાંસની ગાંઠો જ્યાં તૂટી ગઈ ત્યાં ચિત્તની ગાંઠો તૂટે એમાં શું આશ્ચર્ય છે? સપ્તાહ સાંભળતા હૃદયની અજ્ઞાનરૂપી ગાંઠ તૂટે છે, સર્વ સંચયો જાય છે અને એ સાંભળનાર જીવના કર્મો નાશ પામે છે. સંસારરૂપી કાદવના લેપને ધોવામાં અત્યંત સમર્થ કથારૂપી તીર્થ ચિત્તમાં રહે છે, તો વિદ્વાનોને એની મુક્તિ જ રહી. એમ તે પ્રેત કહેતો હતો. તેવામાં વૈકુંઠવાસીઓથી યુક્ત અને ઝકડતા કાંતિ મંડળવાળું વિમાન ત્યાં આવ્યું, જેમાં સર્વના દેખતા ધંધુકારી બેઠો. તે સમયે વિમાનમાં બેઠેલા વિષ્ણુના પાર્ષદોને જોઈ ગોકર્ણ બોલ્યો, હે ભગવાનના પ્રિય પાર્ષદો, અહીં મારા ઘણા નિર્મળ શ્રોતાઓ છે, તેઓ માટે તમે એકી સાથે વિમાનો કેમ ન લાવ્યા? અહીં સર્વનું સમાન ભાગ શ્રવણ દેખાય છે, ફળ ભેદ કેમ થયો તે કહો. પાર્ષદોએ કહ્યું, શ્રવણનો ભદ હોવાથી ફળનો પણ ભદ થયો છે. શ્રવણ તો બધાએ કર્યું છે, પણ મનન કર્યું નહીં. હે માનદ, તેથી ભજન છતાં ફળભેદ થયો છે. પ્રેત 7 દિવસ ઉપવાસ કરીને જ શ્રવણ કર્યું છે, વળી સ્થિર ચિત્તથી મનન વગેરે પણ અત્યંત કર્યું છે. દ્રઢતા વિનાનું જ્ઞાન નિષ્ફળ છે, પ્રમાદથી શ્રવણ નિષ્ફળ છે, સંદેહવાળો મંત્ર નિષ્ફળ છે, વ્યગ્ર ચિત્ત જીવ નિષ્ફળ છે, વિષ્ણુના ભક્તો વિનાનો દેશ નિષ્ફળ છે, પાત્ર વિના શ્રાદ્ધ નિષ્ફળ છે, વેદ ન ભણેલામાં દાન નિષ્ફળ છે અને અનાચારથી કુળ નષ્ટ થાય છે. માટે ગુરુના વાક્યો ઉપર વિશ્વાસ, પોતાનામાં દીનતાની ભાવના, મનના દોષોનો જય, અને કથામાં એકાગ્ર બુદ્ધિ ઇત્યાદિ કર્યું હોય તો કથા શ્રવણનું ફળ છે. તેથી ફરી સપ્તાહ શ્રવણ પછી સર્વનો અવશ્ય વૈકુંઠમાં વાસ થશે અને હે ગોકર્ણ, ગોવિંદ માટે તમને ગોલોક આપશે. સનકાદિએ કહ્યું. એમ કહી સર્વ પાર્ષદો હરિકીર્તન કરવા વૈકુંઠમાં ગયા. પછી ગોકર્ણ ફરી શ્રાવણ માસમાં 7 દિવસની કથા કહી, જેનું ફરી બધાએ શ્રવણ કર્યું. હે નારદ, કથા સમાપ્ત થઈ ત્યાં જે બન્યું તે તમે સાંભળો. શ્રી હરિ વિમાનો તથા ભક્તો સાથે ત્યાં પ્રગટ થયા અને તે સમયે જય તથા નમઃ એવા અનેક શબ્દો ત્યાં થયા. શ્રી હરિએ પોતે ત્યાં હર્ષથી પાંચજન્ય શંખ વગાડ્યો અને ગોકર્ણને ભેટીને પોતાના સમાન બનાવી દીધો. પછી બીજા શ્રોતાઓને શ્રી હરિએ ક્ષણવારમાં મેઘ સમાન શ્યામ, પીળા રેશમી વસ્ત્ર પહેરેલા, મુકુટધારી અને કુંડળધારી કર્યા. તે ગામમાં કૂતરા અને ચાંડાલ જાતિના જે જીવો હતા તેઓને પણ ગોકર્ણથી કૃપાથી વિમાનમાં બેસાડ્યા અને તેમને જ્યાં યોગીઓ જાય છે તે વૈકુંઠ લોકમાં મોકલ્યા. પછી ભક્ત વત્સલ્ય શ્રી ગોપાલ કથા શ્રવણથી પ્રસન્ન થઈ ગોકર્ણની સાથે ગોપ ગોપીઓને પ્રિય ગોલોકમાં ગયા. પૂર્વે શ્રી રામચંદ્રસિંહ સર્વ અયોધ્યાવાસીઓને જેમ લઈ ગયા હતા તેમ Shreekrishna તેઓને યોગી દુર્લભ ગોલોકમાં લઈ ગયા, જ્યાં સૂર્ય, ચંદ્ર કે સિદ્ધિઓની કદી ગતિ નથી. તે લોકમાં તેઓ શ્રીમદ ભાગવતના શ્રવણથી જ ગયા. શ્રી સપ્તાહ યજ્ઞ વડે કથામાં જે ઉજ્જવળ ફળ સમુદાય એકઠો થયો છે તેનું આજે તમારી આગળ અમે શું વર્ણન કરીએ? જેઓએ ગોકર્ણની કથાનો અક્ષર કાનથી સાંભળ્યો હતો તેઓ ફરી ગર્ભવાસને પામ્યા જ નહીં. મનુષ્ય સપ્તાહ કથાના શ્રવણથી જ ગતિ પામે છે. તે ગતિ વાયુ, જળ કે પાંદડાના આહારથી શરીર સૂકનારને અને લાંબા સમયથી સંચિત કરેલા ઉગ્ર તપથી અથવા યોગથી પામતા નથી. બ્રહ્માનંદમાં મગ્ન રહેતા મુનીશ્વર શાંડિલ્ય પણ ચિત્રકૂટમાં રહીને આ પવિત્ર ઇતિહાસનો પાઠ કરે છે. આ પરમ પવિત્ર આખ્યાન જો એકવાર પણ સાંભળ્યું હોય તો પાપોનો સમૂહને બાળે છે. જો શ્રાદ્ધમાં પાઠ કર્યો હોય તો પિતૃઓને તૃપ્ત કરે છે અને નિત્ય સારી રીતે પાઠ કરવાથી તે મોક્ષ આપે છે. અધ્યાય 5 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.